સમગ્ર ગુજરાત અને દેશમાં મહાશિવરાત્રિના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર હેડક્વાર્ટર વિસ્તારમાં આવેલા પ્રતાપેશ્વર મહાદેવજીના મંદિર ખાતે ધજા ચડાવવામાં આવી છે અને સમગ્ર પોલીસ પરિવાર દ્વારા મહાશિવરાત્રિના પર્વની ઉજવણી કરવામાં આવી છે, જેમાં ખાસ શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર ડીઆઈજી ડોક્ટર ગિરીશ પંડ્યા તેમજ કલેક્ટર પણ ઉજવણીમાં જોડાયા હતા. મહાપૂજા સહિત શિવલિંગને અનોખો શણગાર પણ સજાવવામાં આવ્યો હતો. રિપીટ, મહાપૂજા સહિત રિપીટ મહાપૂજા સહિત શિવલિંગને અનોખો શણગાર પણ કરવામાં આવ્યો હતો.
મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે પોલીસ હેડક્વાર્ટર સુરેન્દ્રનગર ખાતે આવેલ પ્રતાપેશ્વર મહાદેવના મંદિર ખાતે સમગ્ર પોલીસ પરિવાર દ્વારા ધજા ચડાવવાનો અને મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવેલો છે, જેમાં જિલ્લાના કલેક્ટર શ્રી પટેલ સાહેબ તથા વિવિધ સમાજના અગ્રણીઓ અને સમસ્ત પોલીસ પરિવાર હાજર રહેલ છે અને સર્વ સમાજની મનોકામના માટે આજે ભગવાન મહાદેવને પ્રાર્થના કરવામાં આવેલી છે અને મેં વિનંતી કરેલી છે કે તમામ સુરેન્દ્રનગર, ગુજરાત અને ભારતની જનતા છે એમની મનોકામના ભગવાન મહાદેવ પૂર્ણ કરે. હર હર મહાદેવ.